નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદમાં મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ રેલીનું આયોજન કરાયું હતું. શાળાના બાળકોએ વિવિધ પ્લેકાર્ડ બતાવી લોકોને ફરજિયાત મતદાન કરવા અપીલ કરી હતી. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે અને લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે આમોદ મિશ્ર શાળા નંબર 2 તરફથી રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ મતદાન જાગૃતિ અંગેના વિવિધ સૂત્રોચ્ચાર લખેલા પ્લે કાર્ડ બતાવી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. આમોદની મિશ્ર શાળા 2થી શાળાના બાળકો સાથે શિક્ષકોએ આમોદના ચાર રસ્તા, મચ્છી માર્કેટ, દરબાર રોડ, હિંમતપુરા, તિલક મેદાન, મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં રેલી કાઢી હતી. આગામી 7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું હોય, લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકોમાં જાગૃતિ આવે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, લોકસભા ચૂંટણી 2024ના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય. મતદાન ફરજિયાત છે. બધા જ લોકો બૂથ ઉપર જઈ પોતાનું કાપલી રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી. જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ, દરેકે દરેક 100% સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં. એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું તિલક મેદાન બજાર છે, ત્યાં શાક માર્કેટ એરિયા છે, ત્યાં ભરચક જે પબ્લિકનો માહોલ છે, એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત જે લોકસભા ચૂંટણી 2024માં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ. અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશર છે એ 7 તારીખ છે મિત્રો. તો 7 તારીખે સવારે 6:15 વાગ્યેથી ચાલુ થશે, તો સાંજના 6 વાગ્યા સુધી ચૂંટણી કાર્યક્રમ ચાલુ રહેશે. મતદાન યોગ્ય બૂથ જગ્યા પર જઈ અને આપણે ફરજિયાત ત્યાં મતદાન કરીએ એટલી સૌ લોકોને નમ્ર વિનંતી.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.